હું પહેલી વાર વાળ સ્ટ્રેટ કરાવું છું, નહીં અંકિતાબેન? એટલે આ વાળ થોડાક અલગ અલગ ને એવું બધું કરવું પડે ને, એટલે જો ચોટલા ઘોડે એમ મને અલગ અલગ વાળ કરી દીધા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો વઘાસીમાંથી આવતા રહ્યા છીએ અને આજે આપણે લગ્નમાં જવાની તૈયારી કરવાના છીએ. એટલે થોડા ઘણા આજે કાંઈક લગ્નમાં જવાના છે અને આપણે તો લગ્નમાં જવાની તૈયારી કરવાના છે. અને અત્યારે તો બસ જો હવે ઉઠી ગયા છીએ અને શિરામણ ને એવું બધું બાકી હતું, પણ ઘરનું કામ હોય થોડું ઘણું, કોઈ ફળિયા ને એવું બોરવાનું ને ભેંસ દોરાવાનું, એવું બધું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અને ઘરે બસ હવે અંકિતાબેનની બધા નિશાળે જવાની ને કોઈ એવી બધી તૈયારી કરતા હોય. અને શિવાની બેન ને શિવાનીના પપ્પા હજી સૂતા છે અને શિરામણ આપણે બાકી છે. અને અત્યારે એકદમ મસ્ત જો સૂરજ દાદા ઉગે છે જો. અને અંકિતાબેન એવું નિશાળે જઈ રહ્યા છે. તમે શું ભૂલી ગયા? મહેંદી મૂકીને આવવાના આજ તો. અંકિતાબેન નિશાળે મહેંદી મૂકીને આવશે. ને કરે સાક્ષીબેન ની શું કરે છે? આમ જો પતંગ સગાવવા મળ્યા. નીતિકભાઈ, નીતિકભાઈ તૈયાર થઈને કેમ આવતા રહ્યા છે? વહેલું નિશાળે જવાનું છે આજ, એટલે વાસ વાટે છે ને, ટેસ્ટ હશે એટલે. અમારા વંશભાઈ ઉઠ્યા નથી નહીં? શિવાની ઉઠી ગઈ છે એ બા. બસ જો સસની તૈયારી કરે છે. શિવાની બેન કદાચ ઉઠી ગયા હશે, આપણે જોઈ બહુ કાંઈ ખબર નહીં. ગઈ ત્યારે તો હોતી હતી. ઓહાહાહાહા. દીકરાને તો રમવાનું ચાલુ છે ને રોવાનું ચાલુ છે ને.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે આજે જવાનું છે આપણે લાડવા ખાવા મોટી કુંડલ. એટલે આપણે તો જોડાને હવે અહીંયા ગાભો મરવાનું ને એવું બધું કામકાજ હાલે છે. હરખા સાફ કરજો.
લગ્નમાં જવું તમારે અને કામ અમારે કરવું.
સાફ સફાઈનું કામ તમારે કરવાનું એમ.
રે હબ જાવ ને તો અમને કાંઈક બીજું કામ એટલે, નકર તો તમે તમારામાં જ રાખો, ઓલું લાવવાનું, ઓલું કરી દેવાનું.
ઓલું લાવો ને પેલું લાવો એમ.
હા,
આમ હરખું હરખું કઈ હરખું કઈ કાંક આમ નવા થઈ જવા જોઈએ.
તો કેમ હોય હવે? તો નવા જ છે તો પહેરે નહીં કાયમ, એટલે નવા નવા રહ્યા તો રોજ પહેરવા મળ્યા, ખાલી લગ્નમાં પહેરવાના હોય.
તો એને પહેરવાના જ હોય, એને કઈ જોવાનું ન હોય. હાલ હાલ ફટાફટ હવે હબ ગાભો મારી દે હવે પછી, નકર આપણે હવે જવામાં મોડું થાય છે.
તો શિયાળો શરૂ થયો. રેડી. હા, મારે આજ નહીં જવાનું, મારે કાલ જવાનું છે.
તારે ક્યાંય જવાનું છે?
મારે તૈયારી કરવા છે બધી.
એવું છે.
હા, હબ હબ ભાઈ આવજો તમે, એટલે પછી કાલની જવાની તૈયારી કરવી પડે ને.
હબ હબ એટલે આપણે આવવાના છે હાવ સાંજે કોરા.
હા, તો કોણ નથી આવવાનું? મને બ્યુટી પાર્લરમાં કોણ લઈ જશે?
ક્યાંય જવાનું ન હોય આમાં. ક્યાં આમાં બુટીક પાર્લર કરવા જવું?
તૈયાર થવા જવાનું ન હોય તો ગમતો.
ક્યાંય તૈયાર લને આમ ઉતાવળ રાખીને આવું, પછી મોડું થાય અમારે.
હા, એને જો યાર.
અને બા શું કરે છે? બા શિવાની હિસકાવે છે અને લાઇટ બાઇટ વહી ગઈ લાગે છે ખબર અંધારામાં. શિવાની સારું માખ્યું બાક્યું કાંઈ કંદડે નહીં.
હા, બે માં દીકરાને જવાનું છે એટલે બહુ જ ઉતાવળ છે. જો તો
તે ઉતાવળ તો હોય ને, કાંક તાણે જવું પડે ને. રેડી એકદમ ટકાક સમકી ગયા લ્યો.
ભાણાના લગ્ન છે, હવે રેડી નથી લાગતું. હવે જાવ હબ લગ્ન, બુટ બુટ રેડી થઈ ગયા, જાવ.
અને આપણે વંશભાઈ ક્યાં ગયા? અંધારામાં ના શું કરે સમજો? વંશને આજ નથી જવાનું એટલે.
મસ્ત આજ કરી રહ્યો કેમ કે આજ લગ્નમાં જવાનું તો આજ બાંધ્યું, લગ્નમાં જવાનું એમ કાલ જવાનું છે.
આજે વંશભાઈ હારું કપડાં લેવા જવાનું હોય એવું મને દેખાઈ રહ્યું છે. કાં વંશ, કપડાં લેવા જવાનું છે?
પછી લગ્નમાં જવાનું બાંધ્યું.
નવા નવા કપડાં લેવા જવાનું છે? કેટલી જોડી લાવવાનો છે? ત્રણ જોડી, ત્રણ ચાર જોડી લઈ લીજો હો. વાહ, હાલો તે હવે હાલતા થવું ધીમે ધીમે.
હવે થાવ ને.
હાલો બા, હવે.
મોડું થશે પછી લાડવા ખૂટી રહે. હાલો, ગાડી બાડી વાળી તૈયાર થઈ ગયા નહીં?
હાલો લાડવા ખાવા.
હાલો લાડવા ખાવા. બે
કાલ આવવાના,
મોટા બાઈ ની જો કાંઈ લાવવાના છે લાડવા ખાવા, તમે જાઓ. કેને તો એમ કેજો કે મોટા બાઈ ની કાંઈ લાવવાના જાનમાં.
કાલ આવવાના જાનમાં એમ.
હા, આજ નહીં.
આજ કઈ વરવી નહીં, કાલ કઈ જાનમાં આવવાના.
એટલે નો આવતા હોય એનું તમારે કેવું જ પડે ને. શિવાની તો તાર પપ્પા આવી જાય, હરખાઈ ગઈ.
મોજમાં આવી ગઈ, હરખાઈ ગઈ, રાડે રાડ હોણી નાખવા. હા, ગુગવાટા હોણી કરવા.
ગોગવાટા કરવા મળી એમ. અને મહેમાન હોતા ને આવ્યા જો.
આપણે ગયા તા મહેમાન હારો લેતા, આપણે ગયા તા મોટી કુંડા ભાણાના વરવીઓમાં લાડવા બાડવા ખાઈને હવે આવતા રહ્યા છે ઘરે.
મમ્મી રૂલેન ઉભા રહ્યા છે ને સાંડલો કરેલો જો.
હા, હું ઓ કેમ રહો છો?
હા, દીકરા રોવાનું ચાલુ કર્યું. અને અહીંયા તો લાડવા લાવ્યા છે ને તે ખાવા હોતા મેળા પેંડા ને એવું. એ ભાણા ભાઈ, તમે લાડવા ખાવા ગયા હતા પછી મામાને ઘરે આવ્યા,
ઓહો હો હો, આને ખોટું લાગી ગયું, આને રમાડતો કોઈ
મને કેમ બોલાવતા બંધ થઈ જાય એમ કે છે. બેન ને જતા રહ્યા ને બા,
હા, બેન ની જાતા રહ્યા હો.
મહેમાન તો વહી ગયા છે અમારે. ને શિવાની બેન હવે જો બહાર રમે છે ને શિવાની. અને આપણે કાલ લગ્નમાં જવાનું છે નહીં?
બારી રમવા. હા, શરીમતમાં.
અંકિતા બેન ને જવાનું છે શરીમતમાં, અમારે જવાનું છે લગ્નમાં.
તમારે જવાનું છે લગ્નમાં. નોખું નોખું જવાનું.
એટલે હવે કી બાજુ ચડાઈ કરી છે?
કાંઈક લેવા જઈ, ખરીદી કરવા.
પાર્લરમાં જવાનું છે કઈ થોડી ઘણી કાંઈ ખરીદી કરવા અને પાર્લરમાં જવાનું છે મારા નણંદ ભોજાઈ બે ને.
હા,
એટલે હવે અમે જવાની
બે કાલ ગામ જવાનું છે એટલે પાર્લરમાં જઈએ.
અગાઉ આજ તૈયાર થઈ આવીને.
હા,
તો આજે અમે જવાના છીએ પાર્લરમાં, હું ને અંકિતા બેન ગામમાં જ તે. એટલે બાને શિવાની ને રમાડવાની છે ને બા?
હા, હા, તમારી
અમે આવી ત્યાં સુધી છે ને રોવા નહીં દેતા, અને નો તોય નો રે ને તો પછી ફોન કરાવજો. શિવાની તું રોતી નહીં હો દીકા, અમે જઈએ છીએ. તાર મમ્મી જાય તૈયાર થવા જતું પાર્લરમાં.
હા, તાર મમ્મી જાય તૈયાર થવા એટલે રોશે નહીં દીકરો. તાર આવું છે?
તો કાંઈક થોડી ઘણી કટલેરી ને એવું બધું કાંઈક લેતા આવી. લગ્નમાં કાલ જવાનું છે એટલે આપણે ગામમાં જ જવાનું છે ને અંકિતા બેન?
હા,
એટલે જાવી અમે નણંદ ફોજાઈ બે પાર્લરમાં આવે. તો નણંદ ફોજાઈ જો ગામમાં હાલતા થઈ ગયા નહીં.
હા,
અને આપણે મહેંદી ને એવું તો મેં જો પહેલા જ મૂકી વાળું છે, હાથે જ હોહો નાથી જીવાની ઘડી કોઈ ગઈ બપોર વસાળે તો વંશને કીધું તો હિસકા, એટલે વંશ હિસકાવતો હતો.
હા,
એટલે મેં બે નણંદ ફોજાઈ બે મહેંદી તો એક હાથમાં મૂકી જ વાળી છે. અંકિતા બેન બે હાથમાં થઈ ગઈ છે નહીં.
હા, હા.
ગામમાં છે એટલે આપણે જઈ નક તો કઈ ન જવાનું.
નકર તો કઈ જવાનું ન હોય પાર્લરમાં, ગયો તો ગામમાં છે ને એટલે વાંધો ન આવે, એટલે જવી છે.
હા.
અમારે અંકિતાબેન જો આવતા વેત ખરીદી કરવાળી છે નહીં અંકિતાબેન?
હા.
દુકાનમાં આવતા રહ્યા. જો કાંક આવું બધું લીધું છે માથામાં નાખવાનું, લગ્ન છે એટલે તૈયાર થવાનું. આ કાંક પીનું ને એવું બધું લીધું છે, બકાન ને એવું બધું. હવે કાંઈ લેવાનું મન થાય છે તો લઈ લો.
નહીં.
આ બાજુ જો બધી કેટલું કેટલું બધી વસ્તુ છે, મસ્ત મસ્ત થઈ ગયા તો આવીને જોવા જ મળ્યા હતા કે કેવું કાંઈક ગમે એ બધી કાંઈક વસ્તુ કે લઈ જ લેવી કે મળ્યા ખરીદી કરવા નહીં.
હા. હા.
હવે તમે કાંઈક થોડી ઘણી જે કાંઈ લેવું હોય લઈ રાખો અને આપણે પાર્લરનું શરૂ થઈ ગયો તો વાળ સ્ટ્રેટ કરાવવાના છે નહીં.
હા.
અંકિતાબેન અમારે સોલી જોવે છો, લેવાનું મન નહીં થતું
હા. ના ના, જઈ ખાલી.
લેવાનું બંધ થઈ જાય ક્યારેક જોઈ જોઈને કેવી સોલી છે કે તો. અને આપણે જો સ્ટ્રેટ વાળ કરવાના છે એટલે એ ચાલુ થઈ ગયું છે કામ. આપણે બી ગયા છીએ જો પડે છે સરસ મજાના. નિશાળે જવી એવા સોટલા લઈ દીધા મને. જો હું પહેલી વાર વાળ સ્ટ્રેટ કરાવું છું નહીં અંકિતાબેન?
હા.
એટલે આ વાળ થોડાક અલગ અલગ ને એવું બધું કરવું પડે ને એટલે જો ચોટલા ઘોડે એમ મને અલગ અલગ વાળ કરી દીધા છે. પછી ધીમે ધીમે વાળ સ્ટ્રેટ કરવાનું ચાલુ થાય છે. આપણે જો એક બાજુ ભાગમાં વાળ સ્ટ્રેટ થઈ ગયા છે, કેવા લાગે છે અંકિતાબેન કહેજો.
હા. હવે આમ આમ કેટલા રાખો?
આમ આમ કે આમ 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 ઘેરા રાખો કે હજી એક બાજુ બાકી છે પણ મારું મોઢું નહીં દેખાવા દેતો. કેવા કરી નાખ્યા અંકિતાબેન આમથી આમ ફેરૈયા કરે છે. એક બાજુ ભાગમાં તો સરસ મજાના થઈ ગયા, એક બાજુ ભાગમાં બાકી રાખે કરવાના.
હા.
તો હવે આપણે જો સ્ટેટ વાળ થઈ ગયા છે અને હવે ફટાફટ જવું છે ઘરે, કેમ કે શિવાની બેન રોવા ન મળ્યા હોય, ક્યાંક ઉઠી ન જવા હોય. અને એમ તો હજી ફોન બંધ તો નહીં આવ્યો નહીં અંકિતાબેન?
હા.
કેવા થઈ ગયા?
મને બહુ ગમે છે.
બહુ ગમે છે ને?
હા.
હાલો ફટાફટ ઘરે જઈ, ફોન આવે એ પેલા.
હા, ઘરે જઈને જોજો હારા.
હા, ફોન હજી નથી આવ્યો ને પેલા ફટાફટ આવો ઘરે વ્યા જઈએ આપણે. અને ઘણું ખરું મોડું પણ થઈ ગયું છે. તો ઘરે આપણે વાળુનું તૈયાર થવા માંડ્યું રે બા, મોડું થઈ ગયું ને?
મોડું થઈ ગયું તઈ.
અંકિતા બેન ને ચૂલે બે દીધા આવતા વેદ જો.
બધે મને જ મોય નાખે.
અંકિતા બેન ને મોર રાખે છે તે ચૂલે તે બધે બાજો નવાળ પકડે.
ના પણ મને વાળ પકડાવા રાખ.
બાને જો રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને શિવાની બેન જે આપણે હુતા હોય એવું લાગે છે. એના પપ્પાએ દોરી મૂકી જ નહીં હોય નહીં
આજે વચ્ચે જ હોય ને તો ગાય તેની દોરી મૂકીને આમનું એક ધારી ચાલુ છે.
તો સારું નહીં, રોવે નહીં, રોવા ન દીધી તમે દીકરાને એક જ દોરી.
હવે મૂકી દેવી, હવે રોવે તો હવે વાંધો નહીં.
સમજો હજી હુતી જ છે. ના ના હવે તો હજી રખાય એવું કઈ થોડું કે આવી ગયા એટલે હવે ન રખાય એમ.
હવે જાગી જાય તો વાંધો નહીં.
હવે તો આવી ગઈ છે તો.
હમ.
અને શિવાની નિસ્કો શરૂ જ રાખો ને. મને મોટ જાજા ભાગ એમ થતું હતું શિવાની જ ઉપાધિ થતી હતી, મેં શિવાની ક્યાંક રોવા ન મળે, પણ આપણે કીધું હતું કે ફોન કરવાનું એટલે મેં કીધું હાલો ફોન બંધ તો કાંઈ આવ્યો નથી, તો એવું ઉતાવળ રાખીને ફટાફટ આપણે ઘરે આવતા રહ્યા. અને બસ અમારે આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.